નમસ્કાર મિત્રો, વાત કરીશું આ વિડીયોમાં જૂન 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વર્ષ 2024નો આ આવનારો જૂન મહિનો તમારા માટે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહોનું ગોચર. સૂર્ય આ મહિને 15 જૂનથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો 12 જૂનથી શુક્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે, બુધ 14 જૂનથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને મંગળ 1 જૂનથી પોતાની રાશિ, પોતાના ઘરમાં મેષ રાશિમાં ગોચર કરવાના છે. તો આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિ જૂન 2024માં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી પરિસ્થિતિઓનું સર્જન થઈ શકે છે, આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. તુલા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો એટલે કે જૂન મહિનો સાવધાની રાખવાનો મહિનો સાબિત થશે. તમારે તમારા જીવનના ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં સાવચેતી રાખવાની જરૂરત પડશે, કારણ કે જો તમે આમ નહીં કરો તો તમે મોટી સમસ્યાઓમાં ફસાઈ શકો છો. સૌથી પહેલાં તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે છઠ્ઠા ભાવમાં રાહુ, સાતમા સ્થાનમાં મંગળ, પાંચમા સ્થાનમાં શનિ, આઠમા સ્થાનમાં બુધ, ગુરુ, સૂર્ય, શુક્ર અને કેતુના પ્રભાવને કારણે 12મા ભાવમાં તમે આ મહિને શારીરિક રીતે નબળા રહેશો અને તમે માનસિક સમસ્યાઓથી ઘેરાયેલા પણ રહી શકો છો. તેથી તમારે તમારી તંદુરસ્ત જીવનશૈલી પર ધ્યાન આપવું પડશે. નાણાકીય રીતે જોવામાં આવે તો પણ આ સમય બહુ સાનુકૂળ ન કહી શકાય, કારણ કે આર્થિક નુકસાની થવાની સંભાવનાઓ છે. તમારે તમારા વ્યવસાયને સુધારવા માટે ઘણા પ્રયત્નો કરવા પડશે. જો કે તમારો વ્યવસાય સારી ગતિએ આગળ વધશે, પરંતુ તમારે કોઈ પણ કામ ઉતાવળમાં કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી તમને નુકસાન થઈ શકે છે. નોકરી કરવાવાળા લોકોને નોકરીમાં એમનું સ્થાન બનાવી શકશે અને પાકી રીતે નોકરી કરી શકશે. પ્રેમ સંબંધ માટે આ મહિનો અનુકૂળ રહી શકે છે અને તમારા પ્રિયની નજીક આવવાની તક મળશે અને તમે તમારા સંબંધોથી સંતુષ્ટ થશો. તમે તમારા પ્રિયજનની નજીક વધશો. વૈવાહિક જીવનમાં કેટલીક સારી અને કેટલીક ખરાબ શક્યતાઓ છે. એક તરફ તમારા જીવનસાથી દરેક કામ પૂરી મહેનત અને ઈમાનદારીથી કરશે, તો બીજી તરફ તેના સ્વભાવમાં થોડો બદલાવ આવી શકે છે, જે તમારી વચ્ચે અહંકાર કે સંઘર્ષનું કારણ બની શકે છે. તમારા સાસરિયાના ઘરે લગ્ન સમારોહ આવી શકે છે, જેમાં તમે પરિવાર સાથે હાજરી આપશો. પારિવારિક જીવનમાં થોડું સારું વાતાવરણ રહેશે, પરંતુ પરિવારમાં વડીલોના સ્વાસ્થ્યને અસર થઈ શકે છે, તેથી તમારે ધ્યાન આપવું જરૂરી બનશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. આ મહિનો વૃશ્ચિક રાશિના લોકો માટે ઘણી રીતે સારા પરિણામ આપશે, પરંતુ ઘણા મામલાઓમાં સાવધાની રાખવી પણ જરૂરી છે. સૌથી પહેલાં તો તમારે આ વાત ઉપર ધ્યાન આપવું પડશે કે ખાલી ફોગટના કોઈ ઝઘડામાં નહીં પડતા, નહીં તો એમાં તમારે પરેશાની ઉઠાવવી પડી શકે છે. જ્યાં સુધી વ્યવસાયનો સંબંધ છે તો આ મહિનો તમને સારી સફળતા મળવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. જો તમારી પાસે ઘણા વ્યાવસાયિક ભાગીદારી છે તો થોડા સાવચેત રહેજો, કારણ કે તેમાંથી કેટલાક તમારી વિરુદ્ધ જવાનો પ્રયત્ન કરી શકે છે. નોકરિયાત લોકો માટે આ મહિનો અપેક્ષાઓથી ભરેલો રહેવાનો છે. તમને પ્રમોશન મળી શકે છે, તમારી આવક પણ વધી શકે છે. પ્રેમ સંબંધો માટે આ મહિનો માનસિક તણાવની સાથે કેટલીક સુખદ ક્ષણો પ્રદાન કરવાવાળો પણ બની શકે છે. તમે પ્રેમથી બધું જ કરવા ઈચ્છો છો, પરંતુ તમે તમારા પ્રિય પાસેથી જેટલી અપેક્ષા રાખી હતી તેટલી તમને નહીં મળી શકે. વૈવાહિક જીવન જીવતા લોકોને તેમના વિવાહિત જીવનમાં ઉતાર ચઢાવોનો સામનો કરવો પડશે. એક તરફ તમારા સંબંધોમાં ઘણો પ્રેમ વધશે અને બીજી તરફ તકરાર પણ થશે. પાંચમા ઘરના સ્વામી ગુરુ સાતમા ભાવમાં રહેવાથી તમારા પ્રેમ લગ્નની શક્યતાઓ ઊભી થઈ શકે છે. આરોગ્યને લગતી ઘણી સાવધાની રાખવી પડશે. ભલે મંગળ મહારાજ તેમની રાશિ છઠ્ઠા ભાવમાં હોવાને કારણે તમારો સાથ આપશે અને તમે તમારા વિરોધીઓથી પ્રભાવિત થશો, પરંતુ તમારી રાશિના સ્વામી છઠ્ઠા ભાવમાં હોવાથી સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે, તેથી થોડી સાવધાની રાખવી જરૂરી બનશે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જૂન 2024નો માસ તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.